હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. સર્વ મિત્રોનું મારા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત. આપણે આજ ધુનીનો બર્થડે છે, એમાં આપણે મોગલ માનો તો વીડિયો આવી જાય, પણ આપણે આવી ગયા છીએ અત્યારે વાણીયાવેરી કાળિયા ઠાકરના દ્વારે. તો આપણે નવો વીડિયો સ્ટાર્ટ કર્યો છે, તો મિત્રો કન્ટિન્યુ જોતા રહેજો. આપણે પહોંચી જશે મંદિરે, થોડુંક આગું છે પણ અહીંયા શું છે, હવેડો હતો ને જો સામે અહીંયા છે ને પાણી પીવા ખોટી છાતા અમારા તો છોકરા તો અહીંયા
પાણી બહુ ચાકા જામ છે, ઠંડુ ઠંડુ.
એમને.
હા, પણ એમ થાય કે એમાં અંદર નાવા બેસી જાય તો ઠંડા ઠંડા થઈ જાય.
વાહ, હે
એકાદી ડૂબકી મારી લ્યો.
મેં
ના ના ના, આઈનો
ગંગામાં નાયા, ગંગામાં નાઈ ના.
તને નથી કીધું, તું શાંતિ રાખ.
હા જો બાજો, હા બસ
મેં તને નથી કીધું,
મેં તને કીધું લે,
બાધો બાધો
મેં તને નથી કીધું,
હું બીતી
બસ
હું તાર
નથી.
બાજા, હા બાધો બાધો.
પપ્પાને કહું છું. હું પણ તારથી બીતી નથી. હું
આ તો મેં તને જ તે
અમારા બેનને શું છે,
તારથી બીતી
કીધું.
અમારા બેનને વીડિયો ઉતારવાનું કીધું, પણ શું છે થાકી જશે, ભગવાન બગદાણા જઈને આવ્યા છે વાણી આવે.
લેને. હવે કેટલું હશે
બેન અમારે થાકી જશે ને કે મારો બ્લોગ બનાવવો નથી, પણ આપણે છતાં એક્સ્ટ્રા એક બ્લોગ બનાવ્યું ને.
તો કઈ નહીં, ન બનાવે તો કાંઈ આપણે એની ઉપર થોડાક બેઠા છે કે બ્લોગ બનાવે.
લે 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 લે, આને જોતો, આને જોતો, બહુ હવા એને જો.
<laughs> તને આવડશે પેલા
અમે આમ કહીએ હેલો, એટલે આમ કહીએ હેલો યુટ્યુબ ફેમિલી.
હા, હું એમ કે હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો અમે પણ મજામાં છીએ.
હવે હમણાં એમ કહેતા હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં મજામાં ને અમે પણ મજામાં છીએ.
એમ નહીં, આમ કરવાનું છે, આમ આમ કરવાનું.
તો જો અત્યારે અમે અહીંયા આવી ગયા છીએ. આમ છે એમ એમ કરે તો અરે
સરનામું નહીં, એમ સરનામું ન આપે કે અમે વાણીયાવેરી આવ્યા.
હેલો યુટ્યુબ ફેમિલી, જો એમ હોય.
હા હા,
બોલ તો હાલ તો એક ફેરી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો મજામાં છો? તો અમે પણ
લ્યો લ્યો,
મારે
મજામાં છીએ.
આવડું જ નહીં.
એ તો બધા મજામાં જ હોય.
પટ્ટો પડાવવાનો છે, બીજું કાંઈ નહીં.
અમારા જો ભાઈને
ટેટુ પડાવો છે,
પટ્ટો પડાવવાનો છે,
તમને આવડશે ભાઈ
મારે પટ્ટો પડાવવાનો છે, બાકી કાંઈ નહીં.
એને પટ્ટો પડાવો છે.
પટ્ટો પડાવો?
હા, એ તમને વિડીયોમાં દેખાડશું, હું પટ્ટો પડાવું છું.
ઠીક ઠીક. હા તો એવું લાગે ને, એમ નહીં, એવું લાગશે ને તો આપણે એને છે ને બીજું તો કાંઈ નહીં, આપણે બેડ તો પહેર્યો નથી, એક પટ્ટો છે ને આમ હાથ ઉપર આમ ચાપકા મારી દઈશું ને, જો આમ આમ કે આમ, એટલે પછી શું છે ત્યાં પટ્ટો કેવો દેખાય છે તમને
હા, હમ હમ
આ
બતાવશું. અને
પહોંચી જાય
મારે પટ્ટો
બીજું કે હા
એમ.
પડાવવાનો છે,
હવે આપણે દર્શન કરવા તો જઈએ, થોડુંક આગું છે, હું તમને બતાવું. આ જો સામું છે વાણીયાવેરી મંદિર, અહીંયા ત્યાં આપણે જવાનું છે ને, આપણે એટલા થોડાક આગળ ઊભા છે, અડધો કિલોમીટર. ને હવે આપણે દર્શન કરીશું. અમારે જો કાળી બેન શું કહે છે, થાકી ગયા બે.
કઈ નહીં,
અમારી બેનને છે ને બહાર જવું ઓછું ગમે. અમારી બેન છે ને જો રોવા મળે વાતે વાતમાં.
નહીં, બહાર જવાનું બહુ ઉતાવળ, પણ પપ્પા હાલન ઘરે, પપ્પા હાલન ઘરે, તો અવાય જ નહીં, ઘરે રહેવાય.
રોટી નથી. અરે આપણે ન ભાઈ, આપણે એટલે પછી રખડવાનું.
ઓલા તો ચશ્મા મારા પહેરી લીધા ભાઈ.
હા જો,
આપણે પટ્ટો પાડવાનો છે, તમને વિડીયોમાં દેખાડશું, બીજું કાંઈ નહીં.
હા તો લાવો તો આપણે ચશ્મા પહેરીએ, આપણને કેવા લાગે જરીક જોજો.
હા હા, પટ્ટો પટ્ટો પાડવાનો.
અને હા એક કોમેન્ટમાં કહેજો કે ચશ્મા કેવા લાગે છે, બરોબર કેવા લાગે છે જોવો તો.
અક્ષય કુમાર કે નરેશ કનોડિયો?
ના ના ભાઈ, આપણે છે ને બંને આપણે સુભાષ એચ ગોહેલ એટલે
તો હું
સુભાષ એર.
subhash rupa vlog વાળા કેવા લાગે છે જરીક કોમેન્ટમાં અચૂક કહેજો મારા વાલા.
તો હું મેં હોતન લીધો છે તો મને પણ કહેજો કે ચશ્મા કેવા લાગે છે.
અસલ અસલ ડાકુરાની ચંપાકલી રૂપાકલી
અસલ ડાકુરાણી લાગો છો. જે મારા ભાઈ કોમેન્ટ કરો તો હરખી કોમેન્ટ કરીને કહેજો કે રૂપાબેન ચશ્મા તમને બહુ સરસ લાગે છે.
ઈ તારા ભાઈ હોય એમ જ કે મારા બેન હારે લાગે.
તો ચાલો મિત્રો, બીજું તો કાંઈ નહીં, મજાક મસ્તી વધી ગઈ છે ને હવે આપણે જઈએ, આપણે દર્શન કરી, તમને પણ દર્શન કરાવું. તો ચાલો મિત્રો, ને હા એક તો તમને કહેતા ભૂલી જાઓ, આ વ્યૂ તમે જુઓ, ડુંગરાની વચ્ચો વચ. આમ જુઓ તમે, કાળિયા ઠાકરનું મંદિર છે ડુંગરાની વચ્ચો વચ. અને અહીંયા અમારા બાજુમાં એક મિત્ર પણ રહે છે. અત્યારે આપણી પાસે સમયનો અભાવ. મિત્રો, આપણે કાળિયા ઠાકર એટલે કૃષ્ણ કાનુડાના દર્શન કરી લઈએ કાળિયા ઠાકરના. તો જો આ રીતનું મંદિર અહીંયા બનાવેલું છે. જય મુરલીધર, જય કાળિયા ઠાકર.
જો માનવભાઈ છે, આ પપ્પા છે, આમે મમ્મી છે, આમે ધોનીબેન બેઠા છે, પપ્પા દર્શન કરે છે. આ કૃષ્ણ ભગવાન છે. અમારે જો માનવભાઈ દર્શન કરી લીધા ને માનવભાઈ બહાર વ્યા ગયા, પપ્પા જો દર્શન કરે છે. પપ્પા દર્શન કરી લીધા? મમ્મી તમારે બાકી છે હજી?
હા, મારે બાકી છે.
તે કરી લીધા બેન દર્શન?
હમ તો હવે તું પણ દર્શન કરી લે. જય કોમેન્ટમાં જય મુરલીધર લખજો, જય કાળિયા ઠાકર, જય વાણીયાવેરી કાળિયા ઠાકર.
અને જય કાળિયા ઠાકોર એમ.
હમણાં તમને આ દર્શન કરાવ્યા એનું કાળિયા ઠાકર ભગવાન એટલે કૃષ્ણ કનુડાનું મંદિર બને છે કાળિયા ઠાકરનું. અને અહીંયા જો આંબાવાડી કેવી મસ્ત છે અને આંબામાં કેરીયું પણ આવી ગયું છે. આ આંબાવાડી પણ સરસ છે, તમે જુઓ કે આ છે મંદિર બને છે. આ નકરા આંબા જ છે, ચારે કોર ડુંગરા. આ મંદિર છે. જો આંબા નીચે બેસી જશે બધા. જો એમ ને, આ જો આંબા હેઠળ બેઠા છે અને મજા આવી ગઈ.
કેરી બહુ મસ્તી મસ્ત છે.
ને આંબાવાડી છે બધી, જો નકરા બધા આંબા છે. આમ આપણે કૃષ્ણ ભગવાનનું મંદિર, અહીંયા આંબાવાડી. અહીંયા જો ખાટલા બાથરા પાથરીને જો છોકરા પણ આરામ કરવા બેસી જશે. જો આ મંદિર બની રહ્યું છે કૃષ્ણ ભગવાનનું. તો આ કૂતરું કવડી જાય ને કરતાં આપણે હેઠા ઉતરવી તરત જ તે હવા કેવું ને અમારા રૂપાની જો સામે આંબાની નીચે બેઠા છે જો. ને અહીંયા મંદિરનું કામ ચાલુ છે અને મંદિર બને છે આલીશાન જગ્યામાં. અને ફરતા જો તમે ડુંગરા, અને આંબાવાડી છે અને આંબામાં કેરી પણ પુષ્કળ માત્રામાં છે ને આની પાસે ને જો ઝૂલતો પુલ છે, ત્યાં પણ જવું છે આપણે. તો આપણે છોકરાને બોલાવી લઈ. તો ઝૂલતા પુલે જવું છે માનવ ધૂને? ઝૂલતા પુલે જવું હોય તો હેન્ડો. અમારે જો રૂપાની બધા આવે છે. અમારે જો એક બેન તો અહીંયા આવીને ચડી ગયા છે.
હાલો ફૂલે.
હાલો હાલો, જો રૂપા આવે છે, ધૂની આવે છે.
કૂતરો નથી ને? હે, કૂતરો નથી ને?
હે કૂતરો તો છે, ફાડી ન કાંઈ તો મને તો કેવો હાવ હાવ મંડાણો.
ક્યાં છે?
એ રો મંદિરે સડો ને તો દેખાડે.
હા,
ના ના, તે હેન્ડો પછી ઝૂલતા પુલે મોડું થાય પછી આપણે નીકળવાનું છે. માનવ ઝૂલતા પુલે હવે આપણે ઝૂલતા પુલે જઈ અને આનંદ લઈ ઝૂલતા પુલનો. અમારે જો રૂપા તો આગળ વહી ગઈ છે ને આ રીતે જો અહીંયા ફોટોશૂટ પણ મૂક્યા છે જો.
અહીંયા આપણે એકવાર હું કેટલી નાની હતી ને ત્યારે આવ્યા હતા. પાંચ પપ્પા આવું ક્યાં પાંચ ટાઈમ વર્ષ.
હે
હે પપ્પા, સિંહ આવું ક્યાં હોય?
એ તો કોને ખબર. હા જો,
આ તો ઊંચો કરી નાખ્યો. નકર હા, અહીંયા તો ખાડા ખાડા હતા. એ મમ્મી, નામ દાદા, નામ દાદા, મમ્મી આ સાઈડ કેલા મોટા.
હા
ભાગો ભાગો ભાગો.
આમ જો જો એમ
ભાગો.
પછી જોયા વગરની હાશ હું વી ગઈ.
મને બીવરાઈ દીધી, મને ખાવા મળ્યું, ગળી ગયા ઓલામાં.
પણ તો લેવાય નાગ દાદા હતો તો શું કરતો?
હા, હતા જ તે ને જોયા આપણે.
નાક દાદા હતા.
જો આમ કે
હવે આપણે જઈએ છીએ ઝૂલતા પુલે. તો હેંડવા મણો તમે તે, આપણે પણ જઈએ છીએ. અને
એ હળવું હળવું
જો એ લા લા ભારે કર્યું, આ તો હારું બીક લાગે એવું છે. જો
જોજો,
પપ્પા પડી ન
ઝૂલતા પુલ, હા
અહીંયા હેઠે જોઈને હાલજો તમે.
તોડી નાખતા ને પપ્પા.
હેઠે જોઈને ઘણું તો તોડી નાખેલું છે. જો આપણે અડધે તો પોકી ગયા છીએ ને અડધે હા
પપ્પા જેવા હોય તો પપ્પા મોરબી ની જેમ થાય જુલતા પુલ.
એવું છે.
આ જો તો તૂટલું જવા તો
ધ્યાન રાખજો હાલવામાં.
ઈ જેવું લાકડું હોય ને તો તાર પપ્પા જાવે.
હા હો, ખાસ મારે તો ધ્યાન રાખવું પડશે, કેમ કે મારે શું છે વજન વગરનો હીરો
જો આ રિયલમાં કાળી પેલા આવું હતું, આપણે નાના હતા ત્યારે આવ્યા હતા ને ત્યારે આવી રીતનું હતું.
એટલે.
કેમ હાલતા અમે બીતી હું બહુ.
જો અહીંયા પતલું છે હો, ધ્યાન રાખજો.
હા હા,
અહીંયા પતલું છે, અહીંયા કેવો જેમ છે. આ તો હલ્લે છે બાબા, મન ધક ધક થવા માંડ્યું.
હવે હું અહીંથી પાછો વયો જાઉં, મને બીક લાગવા મળી છે.
હઈ
અરે રેવા દે ધોની,
નથી તો ઓલી છે,
તારે હું ધોની માર ખાવા.
એ નથી લાવતી, એના હાથે હલે, એના હાથે હલે છે.
કાળી છે આમ જો સાઈડ.
હા પાછા વળો.
ના ના, અમને જે આવે તમે.
જો આ બધા જાય છે, આપણે તો પાછા વળવું છે. આપણે છે ને અહીંયા ઊભા રહીએ ઘડીક. આપણે તો ભાઈ ઝાક તૂટી ગયા છે, અમુક શું છે આગળ છે તૂટલા છે, સમજ્યા ને. હેઠે જો પાછું આવું નળ નદીનું નાળું છે.
સમજ્યા, નદીનું નાળું છે, તમે જોઈ શકો છો ને. આમ જુઓ તમે, આપણે ઓલા શું કહેવાય પંખા. કાળી વે આવો જલ્દી.
બચાવ, આર્મી ટ્રેનિંગ દે રહી હું.
અમારે જો કાળી ને ધૂની હવે પાછા આવે છે. આપણે પણ નીકળીએ હવે આપણે આગળ, એ બધા પાછળ. તો હવે આજકાલ આપણે આગળ છે, એ બધા પાછળ છે.
મારે ગોળ ગોળ ફરવા માંડ્યું.
હે મણી ચક્કર ચડવા મીણા, શું કરું આપણે?
ગોળ ગોળ અકર ચક્કર ગોળ ચક્કર મારું ફર્યું રે.
અકળ ચકર ગોળ ચકર બમ્મા રેડી રે,
તારી મારી જોડી જબર.
ઓ બાપા,
જમ્મા રેડી રે.
હા ડિસ્કો. હા
હે મારા
હાશ
હેંડો હવે
માટે મારે તો કહું એમ કર.
હાશ. આજે હું આર્મીની ટ્રેનિંગ પૂરી કરવા જઈ રહી છું, તો બધાનો મને સપોર્ટ મળે એવી હું આશા રાખું છું.
હઈ ધ્યાન રાખજો હો ઓલી કરી.
હમણાં મારો સપોર્ટ પૂર્ણ થાય છે, હું આગળ નીકળી જાઉં છું.
ઓય
ધ્યાન રાખજે. ચલો જાઓ અમારે બેન. તો ચાલો આપણે પણ દોડીને નીકળી ગયા.
ઓલી નહીં ચડી
અમારે રૂપા જો, રૂપા રૂપા અમારે જો ઓલા દાદા નીકળ્યા ને તેની બીકમાં બધે જોયા કરે છે.
Thank you all. હાલ આપણે બે હાલ પપ્પા આમ પાછા બે જાય છે પૂરા કરી.
હવે વીડિયામાં તો આવ્યું હોય કે ન આવ્યું હોય કોને ખબર. અમારે સોલી બે સોડી પાછી દોડ્યું છે.
આ કઈ નો દાદાના બાપ હોય એમ કરે.
જો બે સોડી પાછી જો.
તાન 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 ધન તાન ચીચડી ચીચડી તાન તાન.
એ હળી ગયા હોય લાકડા અહીંયા.
એલી આખું ગઈ.
તું ની
લે લે લે, પડશો તો હેઠા આવશો હો બેટા. જોઈ લો, આ છોકરા કાંઈ માને એમ નથી. આમાં રૂપા જો મોગો જો એમ કેવો લાગે.
દાદા નીકળ્યા હતા અહીંયા.
હા
દર્શન દીધા અમને તો.
હા, ઝાક તૂટી જાય તારા.
હું જ પેલા ગઈ હતી ને ભાળી ગઈ ઓલી ધોની, પછી મેં જોયા તો ગળી ગયા ઓલામાં
એ તો કહો ઝાક તૂટી જાય. અને મિત્રો એક ફેરી તો અહીંયા આવીને કૃષ્ણ કાનુડા એટલે ઠાકર ભગવાનના દર્શન તો ફરજિયાત કરજો મારા વાલા. અને બીજું કે આ જે જગ્યા છે ને એ આપણે ડુંગરની વસાવચ આવેલી છે. અને તમે આમ જોવો ને લીલોતરી, અને અહીંયા કાંઈ ઘટે જ નહીં મારા વાલા. જુઓ આમાં આંબાવાડી, ડુંગર, ઝૂલતો પુલ, એમાં કાંઈ ન ઘટે. જુઓ તમે છોકરા રમે ને આમ પાછળ તો છે ને મિત્રો.
પાડો તોડી
અને મિત્રો પાછળ તો ઘણા આપણે ઓલા કહેવાય ને સોંગ, સોંગના શૂટિંગ પર ઘણા થયેલા છે. લગભગ છ થી સાત ગીતના શૂટિંગ થયેલા છે ઘણા, અને એ બધા મોટા મોટા માણસોના જ છે. એમાં ઘણી ફેરી શૂટિંગનું લોકેશન આવે એટલે આપણને ખબર પડી જાય કે વાણિયાવેરીનું છે. એટલે ઘણાનામાં પણ શૂટિંગ કરવા પણ આવે છે. અને જો કોઈ આમાંથી મારો વીડિયો જોતો હોય ને આલ્બમ બનાવતા હોય તે પણ મિત્રો ખાસ કરીને આવજો, બહુ જગ્યા સરસ છે. અને ખાસ કરીને વ્લોગર અને તે આલ્બમ બનાવતા હોય તેના માટે ખાસ લોકેશન છે. અને ઘણા વિડીયોમાં છે તે એ તો આપણે જોઈએ એટલે ખબર પડી જાય.
પપ્પા ઓલી ઢીંગલી મને ટાટા કરતી હતી.
તો ક્યારેક તમે પણ પધારજો, દર્શન કરજો કાળિયા ઠાકરના.
ઓલી ઢીંગલી આમ શું કરે? ટાટા ટાટા કરતા ઢીંગલું. આવજો હો.
ઉતારતો ઉતારતો કરતો
ટાટા. તારું નામ શું છે? દીદીનું નામ શું છે ભાઈ? આવું છે ભાઈ છે? ઠીક, ભાઈ છે. તારું નામ શું છે? અહીંયા તો આવી તો જો હું જાઉં છું હો. હા, એ ભાઈ છે. જો તારું નામ શું છે? ભાઈ છે તારું નામ. જો તો ટાટા તો કરી દે હવે. ટાટા ટાટા કરતો એકવાર. ટાટા. અહીંયા આવ તો, તારું નામ શું છે? અહીંયા આવ. કાળી જો ટાટા કરી દો. હાલો આવજો હો. ટાટા કરતો.
બૂટ તો લાવો, લાવો લાવો, એ હું લેતો હતો, લાવો.
બૂટ ગોતે છે. એ વાહ વાહ, દોડીને દોડીને ગયો પણ ઢીંગલો છે ટેણીયો.
એ પડતો નહીં ભાઈ,
એ જો
જો પડ્યો, જો હવે છે, જો ઊભો થઈ જા, ઊભો થઈ જા. જો ઓલી ખિસકોલી આવી, જો
વયો ગયો તો ત્યાં જો.
બસ મોઢું બોઢું ધોઈ નાખી. હવે આપણે દર્શન કરી લીધા છે.
હા,
હા, ગરમી કે મારું કામ વાત કરો. મેં વિડીયોની શરૂઆત પણ અહીંથી કરી હતી. જવા દે, ફોને પલળ છે ને ખોટું લે.
નવરા
હા, હવે તું તું ના તો ઘણું છે, લે લે ભાઈ કરી. હાલો આપણે ભાગીએ, મારા પગ નથી ધોવા.
પગ ધોઈ નાખો, પગ ધોઈ નાખો.
આ તો હા આપણને નવરાશે, આપણે હાથ પગ ધોઈ નાખ્યા. તડકો છે બહુ. અમારા છોકરા તે જો અહીંયા ઊભા છે. આપણે પેલા જ્યાં ભગુડા, પછી બગદાણા, અને પછી આપણે અહીંયા આવ્યા છે વાણીયાવેરી. ભગુડા ને બગદાણાનો નોખો વ્લોગ આવશે આપણે બર્થડેનો છોડીનો. તો આ છોડીને અમારે બર્થડે વિશ તો કરી ગયો અમારે મહેશ્વરીને.
મન કોઈ વિશે જ નથી કરતું.
હશે. સાની રીઝા, સાની રીઝા, તને બધા મિત્રો કોમેન્ટમાં હેપી બર્થડે મહેશ્વરી લખવાનું ભૂલતા નહીં મિત્રો.
વેરી ગુડ.
અને આ વીડિયો આપણે અહીંયા ઉતાર્યો છે અને અહીંયા સરસ સરસ લોકેશન છે, ભગવાનના દર્શન પણ કર્યા છે.
પાછળ બે પવન ચક્કી છે,
તો ક્યારેક હા તમે ક્યારેક દર્શન કરવા પણ આવજો. અને ડુંગરની વચાળે છે, તમે જુઓ.
સામે બે પવન ચક્કી મસ્ત છે પાછળ.
હા, આમાં રૂપાઈ જો કંઈક તૂટી ગયું છે.
મંગળસૂત્ર
તો હા, તે હવે વીડિયો ઘણો લાંબો થઈ જાય મિત્રો.
મંગળસૂત્ર તૂટી ગયું.
તો આ વીડિયો મારો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કહેજો ને. આ એક ફેરી તો અહીંયા વીડિયો ઉતારવા આવજો તે, અને કોમેન્ટમાં એક અમારા મહેશ્વરી બેનને વિશ કરવાનું અને એક જય કાળીયા ઠાકર લખવાનું ખાસ કરીને ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે.
નો આ કપડા ખૂટવા માંડ્યા હો, લ્યો ને જલ્દી.
ત્યાં સુધી બધા મિત્રો આવજો. અને હા, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. ખાસ કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ તો કરજો ને, પહેલી ફેરી હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો લાવો બેન ચશ્માને એન્ડ કરી દઉં. તો આપણે ચશ્મા પહેરી લીધા છે, હવે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ.
મને કાલા ચશ્મા જચદા
તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નહીં.
તો બધા મિત્રો ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.
આવજો, બાય બાય.